નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, સરકારી કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજ બપોરના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ પાંસઠ વર્ષ ઉપરના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે આજરોજ તારીખ અઠ્યાવીસ દસ બે હજાર પચીસના દિવસે અપાયો છે એક મોટો આદેશ. તો મિત્રો, કયો આદેશ અપાયો છે જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આ દિવસોમાં આઠમા પગાર પંચ અંગે ચર્ચાઓ તેજ બની છે અને હવે મોટા સમાચાર આવી રહ્યા છે કે આવનારું અઠવાડિયું કર્મચારીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. તો માહિતી અનુસાર સરકારે કમિશનની શરતો એટલે કે તેના કાર્યક્ષેત્રને અંતિમ સ્વરૂપ આપી દીધું છે. તો આ સાથે તેના અધ્યક્ષ અને સભ્યોના નામોને પણ મંજૂરી આપવામાં આવી છે. તો ચાલો આજના સમાચારમાં આપણે જાણીએ કે આઠમું પગાર પંચ ક્યારે લાગુ થઈ શકે છે. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચ અંગે આવતા અઠવાડિયે એટલે કે નવેમ્બરની શરૂઆતમાં એક ખૂબ સારા એવા સમાચાર મળવા જઈ રહ્યા છે. તો માહિતી અનુસાર સરકારે કમિશનની શરતો એટલે કે તેના કાર્યક્ષેત્રને અંતિમ સ્વરૂપ આપી દીધું છે અને તેની સાથે તેમના અધ્યક્ષ અને સભ્યોના નામોને પણ મંજૂરી આપવામાં આવી છે. તો ચાલો આજના સમાચારમાં આપણે આ બાબતે વિગતવાર જાણીએ કે આઠમું પગાર પંચ ક્યારે લાગુ થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો પગાર માળખું ફરીથી નક્કી કરવામાં આવશે. તો એ નોંધવું જોઈએ કે આઠમું પગાર પંચ સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે નવા પગાર ધોરણો, પેન્શન માળખા, ભથ્થા અને અન્ય લાભો માટે ભલામણો તૈયાર કરશે. તો આ પ્રક્રિયા સામાન્ય રીતે દર દસ વર્ષે થાય છે, જેમાં ફુગાવા અને આર્થિક પરિસ્થિતિઓને આધારે પગાર માળખાને ફરીથી સેટ કરવામાં આવે છે મિત્રો. તો હવે આ વખતે પણ કમિશનની રચના પહેલાં સરકારે રાજ્ય સરકારો, જાહેર ક્ષેત્રના ઉપક્રમો અને અન્ય હિસ્સેદારો પાસેથી સૂચનો માગ્યા છે, જેથી ભલામણો વાસ્તવિકતાની નજીક હોય.
જોકે આ વખતે પગાર પંચની રચના અગાઉની ચૂંટણીઓની તુલનામાં લગભગ એક વર્ષ મોડી થવાની છે. તો એવી અપેક્ષા છે કે કમિશનને તેનો અહેવાલ તૈયાર કરવામાં છ થી બાર મહિનાનો સમય લાગી શકે છે. તો એકવાર રિપોર્ટ લાગુ થઈ ગયા પછી તેની અસરો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પાછલી અસરથી લાગુ ગણવામાં આવશે. તો તમારી માહિતી માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હી વિધાનસભા ચૂંટણી પહેલાં સોળ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કમિશનની રચનાને મંજૂરી આપી હતી. ત્યારબાદ વાત કરીએ તો સ્થાનિક વપરાશ અને માંગ પણ વધશે. જોકે પગાર પંચની ભલામણો લાગુ થયા પછી સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં મોટો વધારો થશે, જેનાથી વાસ્તવિક વપરાશ અને માંગમાં પણ વધારો થશે. જોકે બીજી બાજુ આનાથી કેન્દ્ર અને રાજ્ય સરકારો અને જાહેર ક્ષેત્રના ઉપક્રમો પર મોટો નાણાકીય બોજ પણ પડશે, કારણ કે મોટાભાગના રાજ્યો કેન્દ્ર મુજબ પગાર માળખું લાગુ કરે છે. તો એ નોંધવું જોઈએ કે પગાર પંચની ભલામણો બંધનકર્તા નથી, પરંતુ પરંપરાગત રીતે કેન્દ્ર સરકાર કેટલાક ફેરફારો સાથે તેનો અમલ કરી રહી છે મિત્રો. તો સાતમું પગાર પંચ ક્યારે લાગુ કરવામાં આવ્યું હતું તેની વાત કરીએ તો તો વર્તમાન સાતમા કેન્દ્રીય પગાર પંચની રચના અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચૌદના રોજ કરવામાં આવી હતી અને તેની ભલામણો પહેલી જાન્યુઆરી બે હજાર સોળથી લાગુ કરવામાં આવી હતી. તો આના પરિણામે કર્મચારીઓના પગાર અને પેન્શનમાં સરેરાશ ત્રેવીસ પોઈન્ટ પંચાવન ટકાનો વધારો થયો હતો. જોકે આનાથી સરકારી તિજોરી પર નોંધપાત્ર અસર પડી. તેનાથી કેન્દ્ર સરકાર પર રૂપિયા એક પોઈન્ટ ઝીરો બે લાખ કરોડ રૂપિયાનો વધારાનો બોજ પડ્યો અને રાજકોષીય ખાધ ત્રણ પોઈન્ટ નવ ટકાથી ઘટાડીને ત્રણ પોઈન્ટ પાંચ ટકા કરવી મુશ્કેલ બની ગઈ હતી. તો કર્મચારીઓના પગારમાં સુધારો થશે. નિષ્ણાતો કહે છે કે એકવાર આઠમું પગાર પંચની ભલામણો લાગુ થઈ જાય પછી તેની અસર મધ્યમ ગાળાના નાણાકીય રોડમેપ અને સોળમા નાણાં પંચની ભલામણોને સમાવિષ્ટ કરશે. તો સોળમું નાણાં પંચ નાણાકીય વર્ષ બે હજાર સત્યાવીસથી નાણાકીય વર્ષ બે હજાર એકત્રીસ સુધી રાજ્યો માટે કર વહેંચણી અને અનુદાન માળખું નક્કી કરશે. આનો અર્થ એ છે કે પગાર માળખામાં કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારો અને યુનિવર્સિટીઓ સુધી વિસ્તરશે. તો રાજ્યો સામાન્ય રીતે તેમના કર્મચારીઓના પગારમાં સુધારો કરવા માટે કેન્દ્રના ધોરણે બંધાશે.
ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓની અપેક્ષાઓ કેમ વધી છે? તો કેન્દ્રીય કર્મચારી સંગઠનોના મતે તેઓ અપેક્ષા રાખે છે કે આઠમા પગાર પંચમાં મોંઘવારી ભથ્થા, ફિટમેન્ટ ફેક્ટર અને પેન્શનમાં પ્રમાણસર સુધારા કરવામાં આવશે. જો કમિશન આ મુદ્દાઓ પર સકારાત્મક ભલામણો કરે છે તો કર્મચારીઓની ચોખ્ખી આવકમાં નોંધપાત્ર વધારો છે તે થઈ શકે છે. મિત્રો, તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.